એ રામ રામ દાયરા ને જય માતાજી રામ. એ મારો દાયરો બધો મજામાં હે ને ભાઈ? એવું છે ને આપણે મને જેમ કે આ વાયરો વાયરો ને બધા ફિટ કરી લીધા. મેન કામ ચાલુ થયું. આપણે કઈ ને બધે શેડા દેવાનું, એ જો આ બધે શેડા દેવાના છે, એવું શેડા દેવાના જો આ કામ ચાલુ કર્યા, બરોબર. આવી પેટીઓ ગોતે ગોતે ને લઈ આવ્યા ને આવા શેડા દેવા બધાયમાં એવું. એટલે આવું છે બધે સારું કરવું, શેડા દેવાનું.
અર્થિંગ આવે છે ને હરખાભાઈ, રોહિતભાઈ?
અર્થિંગ ને ભડાકા કરવા, ભડાકા. અર્થિંગ નથી કરવું રાહુલભાઈ, આ ભડાકા કરવા મારે એવું.
તો વાંધો નહીં.
એટલે એવું છે હવે જાઓ ને જેમ કે આ થાંભલા ચડાવવા ઉપર વાહે દેખાડવા ને જેમ આ મેં બધા થાંભલા બનાવ્યા ને એમાં પાછા મને જેમ કે ઉપર એવું ચડાવી દેવા હે. એટલે એવું છે ને આપણે ભડાકા દેવા હાલી જ જોવો કેવા છે કઈ શેડા દેવામાં આવું છે બધું. હાલો આ એક વાર આ ગાડીઓ હાલે. અમને ભૂખ લાગી હતી, અમે ભાગ્યા ખાવા. પણ વાતાવરણ થોડુંક પકડે ગયું, પવન વધે ગયો હે અટાણે, ટાઈટ જેવું થકું.
બે આવવાનો હે, બે વરસવાનો હે.
મેં ને ભલે ભલે આવે મેં તો બીજું કામ
વરહાવો વરહાવો.
પાછા પૂગે ગયા અમારે જ્યાં મને જેમ કે જે અર્થિંગ મારવાનું છે એ અર્થિંગ મારવા પૂગે ગયા, શેડા અડાડવા ડોહા ચડે ને જો આવી રીતના લટકાવવું છે.
Dönebilirsin. Dön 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 dön. Tamam. Şeyden kaldır, halattan.
હું હાલે ભાઈ એવા જ એક કોરા પવન આવ્યો છે ને અમે એને જેમ કે ડબલા ચડાવ્યા છે, હેઠે દેખાય જોરા જોરા ડબલા, એ અમે ચડાવ્યા. એક આકોર આવ્યા, ત્રણ ચડાવ્યા. Benim benim usta Murad usta Tamamdır Rahul.
Ha. Ha. Tamam, tamam.
Usta hiçbir yok ha biz.
Hepsi hepsi kutul
Biz ustadır bunu, doğru mu?
Ee,
Ben usta yok. Sen Murat usta.
yok.
Ha sen Murat Rohit usta
Rohit, Rohit Usta.
<laughs>
yok. ભાઈ અમારા મને જેમ કે તણે બોક્સ ફિટ થઈ ગયા હે.
Bu top.
હા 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 તો ભાઈ
આવી ગયા અમારા રોહિતભાઈ.
એક આપણે એક મને જેમ કે પૂરું કર્યું, એ બીજું મને જેમ કે ભરે આવીએ, બરોબર ને?
હાલો ભરી આવીએ તો.
આમનામાં જવા દેવી કે
આમ આમ સીધે સીધે.
જોજો કેના નીરેટી નીરેટી
આપણી ફાવે ઓછી, પણ મને જેમ હાંકવા દે સારું કહેવાય.
એમાં ભાઈ વીમા વાળો રહ્યો ના અમારે રોહિતભાઈ ને સડાવીએ, પણ અમારે પગ ભરાવાને બેહવું પડે પાછું આમાં.
આ બે આ બે હાથ મૂકે નાખીએ કામ પગ ભરાવે ને બેસવું પડે તો તમને જેમ કે ધૂળ પડી ગયા ભાઈ.
એટલે પાટિયા ઉતાર નાખ્યા.
અમે એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. ઓલી કે બમ બેઠો કે ભાઈ ગાડી રતનપુર બોર્ડર જતી હતી ને તો અમારા જૂના જાણીતા એવા અમારા જીગર જાન રણજીતભાઈ મળે તો મેં વારે ઘડીક વાર ગાડી ઊભી રાખી દીધી. હે રામ રામ, કાં ખોવાઈ ગયા તમે ભાઈ?
અરે રામ રામ.
હમણાં ભેગા નથી થતા હતી.
અરે અમારે ભાઈ હમણાં જરાક આજ તકલીફ જેવું હતું.
ઓહો, એવું હતું. હા કાકા, તમને રતનપુર બોર્ડર જતી હતી અટાણે ગાડી
હા હા.
કાલક નું ટેન્શન હે હમણાં કા
માલ ભરવા જતી તો દેખાઈ ગયું ગાલ બરકેલા ભાઈ ને
ઓહો, હારું હારું, આજ ભેગા થઈ ગયા.
ભેગા ભેગા. બાકી હું કઈ તમારે હિન્દી
એ થોડી થોડી आती है, थोड़ी थोड़ी नहीं आती ऐसा है।
એવું હે?
થોડી થોડી નહીં
થોડી થોડી આતી હે હો ભાઈ.
दायरो क्या करता है?
દાયરા જમાવટમાં હે, જો તો ખરી આવ કઈ ઘટતા
મજા કરતા.
वो बस।
નહીં હે. હમણાં ઓલા તને ડબલા ચડાવી દીધા હે, એવા હાલતા હે ધીરે ધીરે.
हाँ हाँ, हालता है, लेकिन बारिश का मौसम है, अब क्या करे।
हाँ ये तो है, बारिश का मौसम है, इसलिए रतनपुर बॉर्डर जाता है।
हाँ
उधर थोड़ा बारिश का मौसम में ठंडा ठंडा भाई को मिल जाता है।
हाँ, इसलिए।
वो तो हम लेता नहीं है, બધે ભાઈબંધ કે લીએ રતનપુર બોર્ડર ગાડી અમારા જાતા હે ભાઈ. હાલો તો રમી રામભાઈ મળ્યા.
हाँ चलो, હાલો, રામે રામ દાયરા, રામે રામ.
એ ભલે ભલે હાલો. તો હવે ભાઈ અમારા રણજીતભાઈ ની મુલાકાત કરી લીધી. આપણે એને જેમ કે હાથ પગ બાત પગ ને ધોવા લીયા, કારણ કે વે આખા આવું જેમ કે આવું વાતો જવા દે એવા થકા આમ.
કાલે તો રજા હે, મજા હે.
હા, કાલે રવિવાર ની રજા હે ભાઈ. વાત જવા દેવે ને સ્ટાર્ટિંગમાં કાંઈ જ રાખવી તો આના દબાવી દઈએ.
હે આમાં ગમે ને રાખે દે ને, આમ આ રાખે દે.
એ જય ભગવાન, જય ગિરનારી. હા, હેન્ડ બ્રેક આ છે ને સિસ્ટમ એવી છે ભાઈ, ગાડીઓમાં ગમે ત્યાં તમે ગાડી ઊભી રાખો ને તો પેલા હેન્ડ બ્રેક ચડાવવાની, પછી ગાડી છે ને બંધ કરવાની, સમજ્યા? ને આમાં મને જેમ કે છે ને કાર દોડે જાય ને કઈ નક્કી નહીં, એમાં અમારા જેવા ડ્રાઈવર હોય પછી કામ બાકી હોય. હાલો તો રમી રામ દઈ જય માતાજી.